હેલો બાળકો, કેમ છો? મારું નામ Pritesh sir છે. હું તમારું ફિઝિક્સ લઉં છું. સૌથી પહેલાં તો welcome to Alpha Institute. Okay, હવે આપણે પહેલું ચેપ્ટર શરૂ કરેલું છે, વિદ્યુતભાર અને તેના ક્ષેત્રો. ગયા લેક્ચરની અંદર ડાયપોલનું ટોર્ક અને સતત વિદ્યુતભાર વિતરણ વિશે ચર્ચા કરી. આજે આપણે ગોસનો નિયમ અને એના અગત્યના મુદ્દા ચર્ચા કરવાના છે. પહેલા આપણે ગોસનો નિયમ લખીએ અને મેળવીએ. તો નિયમ શું છે એના માટે પહેલા સૂત્ર યાદ રાખો. સૂત્ર શું છે? ફાઈ બરાબર ક્યુ ભાગ્યા એપ્સિલોન ઝીરો. આ બધી જે નોટ્સ છે હેન્ડ રિટન લખેલી, એ ડિસ્ક્રિપ્શન બોક્સમાં મૂકેલી જ છે, એટલે એમાંથી તમને મળી જશે. તમારે આ લખવાની કંઈ જરૂર નથી. ઓકે, ચલો પહેલા આપણે આ સૂત્ર યાદ રાખીએ. Phi is equal to Q upon epsilon zero, એટલે ચોખ્ખો વિદ્યુતભાર અને એપ્સિલોન ઝીરો બંનેનો ગુણોત્તર એ કુલ ફ્લક્સ જેટલો હોય છે. આ જ નિયમ છે આપણો. જો કોઈ પણ બંધ સપાટી સાથે સંકળાયેલું કુલ ફ્લક્સ એ ચોખ્ખો વિદ્યુતભાર અને એપ્સિલોન ઝીરોના ગુણોત્તર જેટલો હોય છે. એટલે આ સૂત્ર phi is equal to Q upon epsilon zero જે આપણે મેળવવાનું છે. એના માટે અહીં એક આકૃતિ લીધી છે. આકૃતિ શું છે? એક ગોળો છે. એ ગોળાનું પૃષ્ઠફળ એસ છે, સમગ્ર ગોળાનું. આ ગોળાને તમારે અનેક નાના નાના ખંડોમાં વિભાજિત કરવાનું. એમાંનો એક પૃષ્ઠખંડ આપણે અહીં ડેલ્ટા એસ વડે દર્શાવેલો છે. આ ગોળાનું વિદ્યુત ક્ષેત્ર સદિશ ઈ વડે દર્શાવેલું છે. ગોળાના કેન્દ્રમાં વિદ્યુતભાર ક્યુ છે અને તેની ત્રિજ્યા આર છે. આ બધી જ માહિતી પહેલા સમજૂતીમાં તમારે લખવાની છે. જો સરે લખેલી જ છે. આકૃતિમાં આર ત્રિજ્યાનો ગોળો છે, કેન્દ્રમાં વિદ્યુતભાર ક્યુ છે. ગોળાને અનેક નાના નાના ક્ષેત્રફળ ખંડોમાં વિભાજિત કરવામાં આવે છે, જે પૈકી એક નાનો ક્ષેત્રફળ ખંડ ડેલ્ટા એસ છે. તેનું વિદ્યુત ક્ષેત્ર સદિશ ઈ છે અને ગોળાનું પૃષ્ઠફળ, આ તો આપણે દસમા ધોરણમાં શીખી ગયા છે, ગોળાનું પૃષ્ઠફળ એસ બરાબર 4 પાઈ આર સ્ક્વેર, સમીકરણ નંબર 1. આટલું ક્લિયર થઈ ગયું. હવે એનું ગાણિતિક સ્વરૂપ. પહેલા આપણે શું કરીશું? આ જે સૂક્ષ્મ પૃષ્ઠફળ ખંડ છે આનું ફ્લક્સ શોધીશું. એનું ફ્લક્સ એટલે ડેલ્ટા ફાઈ મળશે. હવે નાના નાના ખંડોના ઘણા બધા ડેલ્ટા ફાઈ મળશે અને બધાનો સરવાળો કરીશું એટલે આપણને કુલ ફ્લક્સ મળશે. તો આપણે પહેલા આ નાનો જે સૂક્ષ્મ ખંડ છે ડેલ્ટા એસ, જો ડેલ્ટા એસ માંથી પસાર થતું ફ્લક્સ એને ડેલ્ટા ફાઈ વડે દર્શાવીએ તો એનું આ સૂત્ર ખબર છે આપણને, સદિશ ઈ ડોટ સદિશ ડેલ્ટા એસ. હવે સદિશ ઈ નું સૂત્ર મૂકીએ, K Q upon R square into R caret, સદિશ ડેલ્ટા એસ એવા ને એવા. હવે જો આપણે આ જે સદિશ છે આ જે એકમ સદિશ છે આને જો આને આપણે કાઢી નાખીએ તો અહીંથી સદિશ જતો રહેશે. જોઈ લો, પહેલા અહીં શું કર્યું? ક્યુનું સ્વરૂપ મૂક્યું છે 1 upon 4 pi epsilon 0 Q upon R square એવા એવા, અને આ એકમ સદિશ આર કેરેટ કાઢી નાખ્યો તો આના પરથી તીર જતું રહ્યું. જો ડેલ્ટા એસ, આટલું ક્લિયર થઈ ગયું. સારું, આ જે મળ્યું અદિશ સ્વરૂપ, આ સદિશ સ્વરૂપ હતું, આ અદિશ સ્વરૂપ છે. હવે આપણે ગોળાનું કુલ ફ્લક્સ શોધું. કુલ ફ્લક્સ એટલે હવે જે નાના નાના ડેલ્ટા ફાઈ મળ્યા હોય બધાનો શું કરવાનો છે? સરવાળો કરવાનો. સરવાળો એટલે સિગ્મા. આ ડેલ્ટા એસ ની આગળ શું લખવાનું? સિગ્મા લખવાનો. તો આનું આ જ લખીશ, પણ આગળ હું ડેલ્ટા એસ ની આગળ શું લખી દઈશ? સિગ્મા. જુઓ, એના પછીના પેજમાં જુઓ છે, ડેલ્ટા એસ ની આગળ સિગ્મા લખી દીધું. સિગ્મા એટલે સરવાળો. કોનો? બધા જ ડેલ્ટા એસ નો સરવાળો. હવે તમારે આ બધા ડેલ્ટા એસ નો સરવાળો થાય એટલે કુલ એસ થાય, આખા ગોળાનું સમગ્ર પૃષ્ઠફળ થાય. હવે આ જે સૂત્ર છે એમાં એસ ની કિંમત મૂકવાની. શાના પરથી? સમીકરણ 1 પરથી. તો સમીકરણ 1માં આપણે જુઓ લીધેલું, સમીકરણ 1માં આવી રહ્યું. સમીકરણ 1માં એસ ની કિંમત શું છે? 4 pi R square. એ આપણે અહીં અગાડી મૂકી દેવાની છે. તો સમીકરણ 1 પરથી એસ ની જગ્યાએ 4 પાઈ આર સ્ક્વેર, આ બંને એવું ને એવું એઝ it is. હવે શું કેન્સલ થાય છે? 4 pi 4 pi cancel, R square R square cancel, એટલે ક્યુ અપોન એપ્સિલોન 0. આ મળી ગયું સૂત્ર. આ ગૌસનો નિયમ આવી ગયો. એમાં ક્યુ નો મતલબ શું છે? ક્યુ એ બંધ સપાટી વડે ઘેરાયેલ કુલ વિદ્યુત ભાર છે. ઓકે, તો આ થિયરી બહુ જ અગત્યની છે આ ચેપ્ટરનો, અને બિગ બોસ પણ કહેવાય, કારણ કે કુલમના નિયમ કરતા પણ આ થિયરી વધારે વાર પૂછાય છે. તો સરસ રીતે મારા તરફથી બોર્ડ માટે આ થિયરી તૈયાર રાખવાની. ચલો, એના પછીની થિયરી જોઈએ આપણે. તો શું કહે છે? કોઈ પણ એવી બંધ સપાટી કે જેનાથી વિદ્યુતભાર ઘેરાયેલો ન હોય. બંધ સપાટી તો લેવાની જ છે, પણ જેમાં વિદ્યુતભાર ના હોય. જો કોઈ પણ વિદ્યુતભાર ઘેરાયેલ ન હોય એવી બંધ સપાટીમાંથી પસાર થતું કુલ ફ્લક્સ શૂન્ય હોય છે એવું બતાવવાનું છે. હવે વિદ્યુતભાર જ ના હોય તો ફ્લક્સ ક્યાંથી આવવાનું છે? ખબર છે આપણને, આપણે અહીં મેળવીને બતાવવાનું છે. એના માટે એક સિલિન્ડર લેવાનો. સિલિન્ડર એટલે નળાકાર લેવાનો. નળાકારની આજુબાજુ બે સપાટ વર્તુળાકાર સપાટી હોય છે અને વચ્ચે વક્રાકાર સપાટી હોય છે. તો આપણને ત્રણ જગ્યાએ ફ્લક્સ મળશે. બંને બાજુની વર્તુળાકાર જે સપાટ સપાટીઓ હોય છે ત્યાં ફ્લક્સ મળશે, ફાઈ 1, ફાઈ 2 અને અહીં અગાડી આપણને ફ્લક્સ મળશે ફાઈ 3. કેવી રીતે મળશે? તો આપણે વિદ્યુત ક્ષેત્રને એક્સ અક્ષની ધન દિશામાં લીધું છે. જોઈ લો, વિદ્યુત ક્ષેત્ર આ દિશામાં, આ દિશામાં, આ દિશામાં. જો દિશા દરેક જગ્યાએ વિદ્યુત ક્ષેત્રની આમ જ છે, બરાબર? પણ ક્ષેત્રફળ સદિશની દિશા હંમેશા ક્ષેત્રફળ સદિશ સપાટીને લંબ હોય.
જ્યાં સુધી ફિઝિક્સ ભણો ત્યાં સુધી આ યાદ રાખવાનું. આ ક્ષેત્રફળ સદિશ કહો કે પૃષ્ઠફળ સદિશ કહો, તો આ સપાટી ઊભી છે એટલે પૃષ્ઠફળ સદિશ આડો થયો. આ સપાટી ઊભી છે તો પૃષ્ઠફળ સદિશ આડો થયો. પણ અહીં સપાટી આડી છે તો પૃષ્ઠફળ સદિશ ઊભો થશે. આ બંનેનો ડોટ ગુણાકાર લઈશું તો ફ્લક્સ 1 મળશે. આ બેનો ડોટ ગુણાકાર લઈશું તો ફ્લક્સ 2 મળશે. આ બેના ડોટ ગુણાકારથી ફ્લક્સ 3 મળશે. અને પછી ત્રણેય ફ્લક્સનો આપણે શું કરીશું? જોઈ, phi is equal to phi 1 plus phi 2 plus phi 3. Answer આપણે 0 લાવવાનો છે. કેવી રીતે જોઈએ? પહેલા આ બેનો ડોટ ગુણાકાર લઈએ. સદિશ ઈ ડોટ સદિશ S1. Dot ગુણાકાર કરીએ એટલે કોસ થીટા આવશે. બંને ઉપરથી ટી નીકળી જશે. થીટા કેટલો લેવાનો? બંને એકબીજાની વિરુદ્ધ દિશામાં છે. વિરુદ્ધ દિશા હોય તો 180 નો ખૂણો હોય. અહીં અગાડી ફ્લક્સ ફાઈ 2, એમાં આ બેનો ડોટ ગુણાકાર લઈશું. ડોટ કરીએ એટલે કોસ થીટા આવશે. અહીં બંને એક જ દિશામાં છે એટલે થીટા બરાબર 0 આવે. બસ આટલું યાદ રાખવાનું છે. વિરુદ્ધ દિશા હોય તો થીટા 180 લેવાનો, એક જ દિશા હોય તો થીટા બરાબર તમારે 0 લેવાનું. હવે કોસ 180 ની કિંમત -1 અને કોસ 0 ની કિંમત +1. 1 નહીં લખીએ ચાલશે, માઇનસ આગળ લઈ લો, માઇનસ ઈ S1. અહીં 1 નહીં લખીએ ચાલશે એટલે ઈ S2. આ સમીકરણ 1 આલો, આ સમીકરણ 2 આપો. પહેલા ફ્લક્સ 1 અને ફ્લક્સ 2 આપણને મળી ગયા. હવે સમજો, આ બંને જે વર્તુળાકાર સપાટીઓ હોય છે ને, એમના પૃષ્ઠફળ સરખા હોય, આ નાના મોટી ના હોય. તો સરખા હોય એટલે S1 બરાબર S2 લઈ લઈશું આપણે. જુઓ, આ બાજુ જુઓ, S1 બરાબર S2 હોય, પણ કેટલું? ધારો કે એસ જેટલું એવું માની લીધું. તો S1 ની જગ્યાએ પણ એસ લખાય, S2 ની જગ્યાએ પણ એસ લખાય. તો અહીં મૂકી દો, આ બંને સમીકરણમાં S1 ની જગ્યાએ એસ મૂકી દો તો ફ્લક્સ 1 શું મળશે? માઇનસ ઈ એસ. જુઓ તો ફ્લક્સ 1 તો માઇનસ ઈ એસ. અને બીજા સમીકરણમાં S2 ની જગ્યાએ એસ મૂકી દો તો ફાઈ 2 એટલે શું થશે? ઈ એસ. ઈ એસ થઈ ગયું. હવે આપણે ત્રીજું ફ્લક્સ શોધવાનું, તો એમાં આ બેનો ડોટ ગુણાકાર, સદિશ ઈ ડોટ સદિશ S3. Dot ગુણાકાર કરીએ એટલે કોસ થીટા આવે, ઉપરથી ટી નીકળી જશે. ઓકે, અને થીટા કેટલો? બેની વચ્ચે કેટલો ખૂણો છે? 90નો. એટલે કોસ 90 લેવાનું. કોસ 90ની કિંમત કેટલી છે? 0. 0 અને જો ગુણાય એટલે 0 થઈ ગયું. તો ત્રણેય ફ્લક્સ મળી ગયા. કુલ ફ્લક્સ એટલે ત્રણેય ફ્લક્સનો આપણે સરવાળો, કિંમત મૂકો. પહેલા ફ્લક્સની કિંમત અહીંથી આવી માઇનસ ઈએસ, બીજા ફ્લક્સની કિંમત પ્લસ ઈએસ અને ત્રીજા ફ્લક્સની કિંમત 0. આ તો 0 જ છે, એ તો નહીં લખીએ જ ચાલશે. Plus ES minus ES cancel થઈ જાય એટલે 0 આવી ગયું. આટલું ક્લિયર થઈ ગયું તમને? સારું, તો આ થિયરી પણ તમારે સરસ રીતે તૈયાર કરવાની છે.
ઓકે, ચલો આના પછીની થિયરી જોઈએ આપણે. એમાં શું છે? ગાઉસના નિયમના અગત્યના મુદ્દા ચર્ચો. તો 2 માર્કમાં થિયરી પૂછાય તો 4 મુદ્દા લખવાના, 3 માર્કમાં પૂછાય તો 6 મુદ્દા લખવાના. મેં 7 મુદ્દા લખેલા છે, એમાંથી તમે કોઈ પણ 6 મુદ્દા લખી શકો. પહેલું, ગોસનો નિયમ એ કોઈ પણ બંધ સપાટી માટે લાગુ પડે એના માટે સત્ય છે. પછી એનો આકાર કે એનું પરિમાણ ગમે એટલો હોય, એનો આકાર ગમે એટલો નાનો હોય, મોટો હોય, નિયમિત હોય, અનિયમિત હોય, એનું પરિમાણ ગમે એટલું નાનું હોય, મોટું હોય, પણ જો એ બંધ સપાટી હોય તો ગોસનો નિયમ એમાં લાગુ પડી શકે. ગોસનો નિયમ એના માટે સાચો છે. બીજું, હવે બીજો અને ત્રીજો મુદ્દો જો, ગોસના નિયમથી ફ્લક્સ પણ મેળવી શકાય છે અને ગોસના નિયમથી વિદ્યુત ક્ષેત્ર પણ મેળવી શકાય છે. તો આ બંને શબ્દો બહુ અગત્યના છે. તો ગોસના નિયમની મદદથી ફ્લક્સ મેળવવું હોય તો માત્ર સપાટીની અંદરના જ વિદ્યુત ભારો ઉપયોગી છે. સાંભળજો, ફ્લક્સ મેળવવું હોય ગોસના નિયમથી ફ્લક્સ પણ મેળવી શકાય અને વિદ્યુત ક્ષેત્ર પણ મેળવી શકાય. જો ફ્લક્સ મેળવવું હોય તો માત્ર સપાટીની અંદરના જ વિદ્યુત ભારો ઉપયોગમાં લેવાના, અને વિદ્યુત ક્ષેત્ર મેળવવું હોય તો અંદરના અને બહારના બંને વિદ્યુત ભારો ઉપયોગી છે. ઓકે, તો આ બંને ઉપર તમારે ધ્યાન આપવાનું છે. એને આપણે સરસ રીતે બોક્સ કરી દઈએ. એક કામ કરીએ, એનું આપણે સરસ મજાનું બોક્સ બનાવી દઈએ. આ ફ્લક્સ મેળવવા માટે અને આ વિદ્યુત ક્ષેત્ર મેળવવા માટે. હા, બરાબર. ગોસના નિયમથી ફ્લક્સ પણ મેળવી શકાય, વિદ્યુત ક્ષેત્ર પણ મેળવી શકાય. ફ્લક્સ મેળવવું હોય તો માત્ર સપાટીની અંદરના જ વિદ્યુત ભારોને ધ્યાનમાં લેવાના. વિદ્યુત ક્ષેત્ર મેળવવું હોય તો અંદરના અને બહારના બધા જ વિદ્યુત ભારોને ધ્યાનમાં લેવા પડે. હવે ગોસનો નિયમ લગાડવા માટે આપણે જે સપાટી પસંદ કરીએ છીએ એને ગાઉસિયન સપાટી કહે છે. એને શું કહે છે? ગાઉસિયન સપાટી. લો, આને પણ બોક્સ કરી દઈએ. આ પણ એક અગત્યનો શબ્દ છે. ગોસનો નિયમ લગાડવા માટે આપણે જે સપાટી પસંદ કરીએ છીએ તેને ગાઉસિયન સપાટી કહેવામાં આવે છે. હવે એના માટે પાછી એક ધ્યાનમાં રાખવાનો મુદ્દો છે. શું છે? તો ગાઉસિયન સપાટી કેવી લેવાની? તો પરંતુ ગાઉસિયન સપાટી કોઈ પણ અલગ વિદ્યુત ભારમાંથી પસાર ન થાય એની કાળજી રાખવી જોઈએ. એટલે બંધ સપાટીમાં જેટલા વિદ્યુત ભાર હોય એટલા જ વિદ્યુત ભારનો સમાવેશ ગાઉસિયન સપાટી વડે થવો જોઈએ. બહારનો કોઈ પણ વિદ્યુત ભાર ગાઉસિયન સપાટી વડે ઘેરાયેલો હોવો જોઈએ નહીં.
આ ઉપરાંત જ્યારે કોઈ તંત્રને ચોક્કસ સમમિતિ હોય, સમમિતિ એટલે નિયમિત આકાર અથવા નિયમિત ગોઠવણી અથવા તો એક ચોક્કસ સ્થિતિ હોય, તો ગોસના નિયમની મદદથી વિદ્યુત ક્ષેત્ર ખૂબ જ સરળ ગણતરીથી મેળવી શકાય છે. ઓકે, અને છેલ્લો પોઈન્ટ, કુલમના નિયમ પર ગોસનો નિયમ આધારિત હોય છે. તો આપણે આજે ત્રણ થિયરીઓ કરી. પહેલી થિયરી, ગોસનો નિયમ લખો અને મેળવો. બીજી થિયરી કઈ કરી કે જો કોઈ પણ બંધ સપાટી એક પણ વિદ્યુતભાર ન ઘેરાયેલો હોય, જો કોઈ પણ બંધ સપાટીથી એક પણ વિદ્યુતભાર ઘેરાયેલો ન હોય તો તેનું કુલ ફ્લક્સ શું હોય છે? શૂન્ય હોય છે. અને ત્રીજી થિયરી શું આપણે મેળવી? ગાઉસના નિયમના અગત્યના મુદ્દા. તો આ ત્રણેય થિયરી સરસ રીતે તૈયાર કરી દેજો. હવે આના પછીના લેક્ચરની અંદર આપણે એના ગાઉસના નિયમના ત્રણ ઉપયોગો છે, એપ્લિકેશન ઓફ ગાઉસ લો, બરાબર છે, એ આપણે મેળવીશું. અત્યારે તમે આ ત્રણેય થિયરી સરસ રીતે લખીને તૈયાર કરી દેજો. આ બધું જ હેન્ડ રિટન જે નોટ્સ છે એ તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાંથી મળી જશે. ઓકે, તો ચલો આપણે નેક્સ્ટ પીરિયડમાં મળીએ. Okay, tata, bye, see you.